Ahmedabad ના અનેક વિસ્તારોમાં વરસાદ. Ahmedabad માં પૂરજોશ પવન સાથે વરસાદ શરૂ થઈ ગયો છે. સેટેલાઇટ, એસજી હાઈવે, વસ્ત્રાપુર સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે વરસાદી ઝાપટા પડી રહ્યા છે. વેજલપુર, બોડકદેવ અને થલતેજ સહિતના વિસ્તારમાં પણ વરસાદ પડી રહ્યો છે. તો Ahmedabad માં એ આશા હતી, જે રીતનું વાતાવરણ, જે રીતનું વાદળછાયું વાતાવરણ છવાયું હતું તેને જોતા લાગી રહ્યું હતું કે કમોસમી વરસાદ વરસશે અને Ahmedabad ના મોટા ભાગના વિસ્તારોમાં હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. વરસાદી ઝાપટા પવન સાથે, વીજળીના કડાકા સાથે પડી રહ્યા છે. અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો, વાતાવરણમાં ફેરફાર. હવામાન વિભાગે આ પહેલા જ કહ્યું હતું કે 48 કલાક કમોસમી વરસાદ વરસી શકે છે. ગરમીથી આંશિક રાહત મળી શકે છે અને આ વરસાદથી ગરમીથી ત્રસ્ત Ahmedabad ના શહેરીજનોને આંશિક રાહત મળી છે. કારણ કે એ વાત પણ છે કે વરસાદ પડી ગયા બાદ બફારાનું પ્રમાણ પણ વધશે, પરંતુ હાલ તો વરસાદ પડવાથી રાહત મળી છે Ahmedabad ની જનતાને, કારણ કે કાળઝાળ ગરમી પડી રહી હતી. 42-43 ડિગ્રી સુધી તાપમાન પહોંચી ચૂક્યું હતું. ઉનાળાની શરૂઆતમાં જ આટલું તાપમાનથી ત્રસ્ત થઈ હતી Ahmedabad ની જનતા, પરંતુ જે રાજસ્થાનમાં અપર એર સર્ક્યુલેશન સર્જાયું છે તેના કારણે વરસાદી ઝાપટા પડ્યા છે. ક્યાંક કરા સાથે કચ્છના રાપરમાં વરસાદ પડ્યો. Ahmedabad માં હવે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આ દ્રશ્યો મેં આપને દેખાડી રહ્યા છે, Ahmedabad ના દ્રશ્યો છે અને આપને જણાવીએ આ આજના જે દ્રશ્યો છે આ કોઈ ચોમાસા વખતના દ્રશ્યો નથી, પરંતુ દ્રશ્યો એવા દેખાઈ રહ્યા છે જાણે કે હાલ ચોમાસું ચાલી રહ્યું હોય, પરંતુ કાળઝાળ ગરમી વચ્ચે વાદળછાયા વાતાવરણ અને વાદળછાયું વાતાવરણમાં વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં અનેક વિસ્તારોમાં, પછી વાત સેટેલાઇટની હોય, એસજી હાઈવેની હોય, ગોતાની હોય, તમામ જગ્યાઓ પર વરસાદ પડી રહ્યો છે. શહેરમાં કમોસમી વરસાદથી આંશિક રાહત મળી છે, પરંતુ આપને એ પણ જણાવીએ, કમોસમી વરસાદ ખેડૂતો માટે ચિંતાનો વિષય બનતો હોય છે, કારણ કે કેરી જેવા પાકને વધુ પ્રમાણમાં નુકસાન જવાની ભીતિ છે. તમાકુ, ઘઉં, આ જે સંગ્રહ કરેલો પાક છે અથવા તો જે લણેલો પાક છે તેને પણ નુકસાન જવાની ભીતિ છે. પૂરજોશ પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોમાં ચિંતા છે, પરંતુ શહેરીજનો માટે એક સારા સમાચાર ચોક્કસથી છે. 42-43 ડિગ્રીનો અનુભવ કરતી શહેરની આ જનતા માટે રાહતના સમાચાર છે. આંશિક ગરમીમાંથી રાહત, પરંતુ આ વરસાદ બાદ બફારાનું પ્રમાણ પણ વધશે, પરંતુ હાલ તો એક ઠંડક પ્રસરી છે અમદાવાદના મોટાભાગના શહેરોમાં અને લોકો ખુશખુશાલ છે, કારણ કે ખૂબ જ અસહ્ય તાપ, આકરો ઉનાળો આકરો થયો હતો અને તેવા સમયમાં જ આ વાતાવરણમાં પલટો આવ્યો છે અને તેથી શક્ય છે કે જે કેરીનો પાક છે જેને નુકસાન પહોંચવાની ભીતિ છે, ખેડૂતો સતત ચિંતા કરી રહ્યા છે. જ્યાં જ્યાં પણ કમોસમી વરસાદ વરસ્યો, જ્યાં જ્યાં પણ સ્થિતિ વાદળછાયું વાતાવરણ થયું, ત્યાં ખેડૂતો ચિંતિત થયા છે કે કેરીના પાકને ભારે પ્રમાણમાં નુકસાન જઈ શકે છે. પરંતુ શહેરીજનો માટે એક આનંદના સમાચાર છે. તો શહેરમાં કમોસમી વરસાદથી ઠંડક અને અલગ અલગ વિસ્તારોમાંથી એ દ્રશ્યો જાણવાનો પ્રયાસ કરીશું. શહેરના અલગ અલગ વિસ્તારોમાં વીટીવીની ટીમ પહોંચી છે, તેમની પાસેથી વધુ માહિતી મેળવવાનો પ્રયાસ કરીશું. તો અસહ્ય તાપમાં, અસહ્ય ગરમીમાં હવે થોડા સમય માટે શહેરીજનોને રાહત મળશે, કારણ કે Ahmedabad માં વરસ્યો છે કમોસમી વરસાદ ભારે પવન સાથે. આમ તો ગઈકાલે ધૂળની ડમરીઓ ઉડી રહી હતી, ગઈકાલે જ વાદળછાયું વાતાવરણ, મોડી સાંજે ઠંડક પ્રસરી હતી અને ત્યારે જ હવામાન વિભાગે કહ્યું હતું કે 48 કલાક એ થોડા હળવા રહેશે, 48 કલાક ગરમીનું પ્રમાણ ઘટશે અને શક્ય છે કે કમોસમી વરસાદ પણ વરસી શકે છે. તેનું કારણ છે રાજસ્થાન તરફ જે upper air cyclonic circulation, upper air circulation જે સર્જાયું છે તેના કારણે સમગ્ર વિસ્તારમાં ગુજરાત પર કમોસમી વરસાદનું વાદળ છવાયેલું છે. આપને ખ્યાલ હશે કે કચ્છમાં કરા સાથે વરસાદ પડ્યો, ક્યાંક વીજળીઓ પડી. સૌથી દુઃખદ બાબત એ છે કે આ કમોસમી વરસાદે બે લોકોના ભોગ પણ લઈ લીધા. એક મહિલા પર દિવાલ ધરાશયી થઈ તો એક શખ્સ પર, એક યુવક પર ખેતરમાં કામ કરી રહ્યો હતો ત્યારે વીજળી પડતા તેમનું મોત નીપજ્યું. તો કમોસમી વરસાદના કારણે નુકસાનના પણ સમાચાર છે, ક્યાંક વૃક્ષો ધરાશયી થવાના પણ સમાચાર છે, કારણ કે ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો વહેલી સવારથી. આમ તો 11 વાગ્યા બાદ ભારે પવન અચાનક ફૂંકાયો, અમુક વિસ્તારમાં વહેલી સવારથી ફૂંકાઈ રહ્યો હતો અને તેના કારણે નાના વૃક્ષો પડી જવા, ધરાશયી થવાના પણ સમાચાર મળ્યા. ક્યાંક ઘરના ગામડાઓમાં, ક્યાંક ઘરના છાપરાઓ ઉડી ગયા. તો આવા પ્રકારના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે, આવા પ્રકારની સ્થિતિ પણ સર્જાઈ છે. બીજી તરફ જે ખેડૂતો છે એ ખેડૂતો ચિંતામાં મુકાયા છે એટલા માટે, કારણ કે કેરીના પાકને નુકસાન થવાની ભીતિ છે.
તો અલગ અલગ વિસ્તારમાં વીટીવીની ટીમ પહોંચી છે અને વીટીવીની ટીમ જ્યારે અલગ અલગ વિસ્તારમાં પહોંચી છે ત્યારે શું સ્થિતિ છે એ જાણવા પ્રયાસ કરીએ. દીપક સોલંકી અમારા સંવાદદાતા ડ્રાઇવ ઇન ગુરુકુલ વિસ્તારથી અમારી સાથે લાઈવ જોડાયા છે. દેવાંગ પ્રજાપતિ જે એરપોર્ટ વિસ્તારથી અમારી સાથે લાઈવ જોડાયા છે અને ગૌતમ શ્રીમાળી જે પાલડી વિસ્તારથી અમારી સાથે લાઈવ જોડાયા છે. દીપક, પહેલા આપની પાસેથી જાણવા માંગીશું, અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, કમોસમી વરસાદ. આપ જ્યાં હાજર છો ત્યાંના દ્રશ્યો જોવા માંગીશું અને શું સ્થિતિ છે, કેવું વાતાવરણ ત્યાં જણાઈ રહ્યું છે?
રાજ્યભરમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો ને ત્યારબાદ જે કમોસમી વરસાદ પડ્યો છે ત્યારે અમદાવાદના વસ્ત્રાપુરના જે દ્રશ્યો બતાવવા માંગીશ કે કમોસમી ઝાપટું જે છે તે પડ્યું હતું ને હાલ પણ જે છાંટા, વરસાદી છાંટા છે તે જોવા મળી રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક સાંજના 5 વાગ્યાના સુમારે જ રાત્રિ જેવો અનુભવ જે છે તે દ્રશ્યોમાં જોઈ શકાય છે. અને જે વાત કરવામાં આવે તો કમોસમી વરસાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે થઈ રહ્યો છે. શહેર અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો અનેક જગ્યાઓ બોડકદેવ, ગુરુકુળ, પાલડી તથા અન્ય વિસ્તારો જે છે ત્યાં કમોસમી ઝાપટા જે છે તે પડ્યા છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આગામી 48 કલાક સુધી કમોસમી માવઠા પડશે અને જેની સીધી અસર કહી શકાય કે જે ખેડૂતો પર જોવા મળશે અને જે ઊભા પાક છે કેરી તથા ઘઉંના તે તમામને નુકસાન જોવા મળશે. ત્યારે અમદાવાદમાં જે ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ગયા હતા તે કમોસમી વરસાદને કારણે હાલ તો ઠંડક અનુભવી રહ્યા છે, પરંતુ તેની સીધી અસર એક ખેડૂત પર જોવા મળશે. અને હાલ પણ જે અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારની વાત કરવામાં આવે તો ત્યાં કમોસમી વરસાદના જે ઝાપટા છે તે જોવા મળી રહ્યા છે અને વરસાદી છાંટા પણ પડી રહ્યા છે. જી અંકુર.
દેવાંગ પ્રજાપતિ અમારા સંવાદદાતા એરપોર્ટથી લાઈવ જોડાયા છે. દેવાંગ, વસ્ત્રાપુર જે વિસ્તાર છે ત્યાં કમોસમી વરસાદ વરસ્યો, ઝાપટા પડ્યા છે અને ત્યાંથી દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દીપક સોલંકી આપણા સંવાદદાતા ત્યાં છે. આપ જ્યાં હાજર છો એરપોર્ટ વિસ્તારમાં, ત્યાં શું સ્થિતિ છે, શું ટ્રાફિક જામ કે એવા કોઈ દ્રશ્યો સર્જાયા છે? દર્શકોને આપણે જ્યાં આપ હાજર છો ત્યાંના દ્રશ્યો દેખાડવા માંગીશું.
વાત કરીએ, હવામાન ખાતા દ્વારા આગાહી આપવામાં આવી હતી કે વાતાવરણમાં પલટો આવી શકે છે અને વરસાદી વાતાવરણ પણ થઈ શકે છે. ત્યારે આપણે દ્રશ્યો બતાવવા માંગીશ અમદાવાદ એરપોર્ટ પાસેના કે આજે વહેલી સવારથી જ અમદાવાદની અંદર વાતાવરણમાં ક્યાંક ને ક્યાંક પલટો જોવા મળી રહ્યો હતો. વાદળછાયું વાતાવરણ હતું અને ક્યાંક ને ક્યાંક સાંજના 4 વાગ્યા પછી અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને વાવાઝોડા સાથે જે વરસાદી માહોલ જોવા મળ્યો હતો, વીજળીના કડાકા થયા. ત્યારે ઘણા વિસ્તારોની અંદર, રાજ્યની વાત કરીએ તો રાજ્યના ઘણા વિસ્તારોની અંદર તો કડા પડ્યા. ત્યારે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના એરપોર્ટ પાસે વરસાદ પડ્યો હતો, ત્યારબાદ વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો હતો. ક્યાંક ને ક્યાંક છેલ્લા કેટલાય સમયથી અમદાવાદીઓ ગરમીની અંદર શેકાઈ રહ્યા હતા, ત્યારે તે લોકોની અંદર કહી શકાય કે ચોક્કસપણે એક ગરમીથી આંશિક રાહત જોવા મળી રહી છે. દ્રશ્યમાં આપણે જોયું કે જે રીતે હાલ પણ જે છે જે વરસાદી છાંટા ચાલુ છે અને વાતાવરણમાં જે પલટો જોવા મળી રહ્યો છે, વાવાઝોડું જે ફૂંકાઈ રહ્યું છે, વરસાદી છાંટા પડી રહ્યા છે, તે તમામ હજી અત્યારે ચાલુ છે. આપણી સાથે અમદાવાદ જોડાય તેમને સવાલ કરીશું કે તે શું વિચારી રહ્યા છે અને કેવું ઈચ્છી રહ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક ગરમીથી લોકોને આંશિક રાહત જોવા મળી રહી છે. શું કહેવા માંગશો? ગરમી પડી છેલ્લા કેટલા સમયથી, અત્યારે વાતાવરણ પલટો આવ્યો છે અને ઠંડુ વાતાવરણ જોવા મળી રહ્યું છે, કેવું ફીલ કરી રહ્યા છો?
અત્યારે રાહત મળી તે ગરમીમાંથી. આ વરસાદ પડી છે, સારું છે. અને આ બધા જે ગરમીમાં માટે તડકામાં ધૂપમાં જે બહુ ગરમી હતી 2 દિવસ અગાઉ, અત્યારે આ વરસાદ પડી છે, આ બહુ મોસમમાં ચેન્જિંગ લાવશે અને બધાને સારું છે અત્યારે.
સારું સારું વાતાવરણ થઈ ગયું.
તમે શું કહેવા માંગશો કે વરસાદથી અચાનક ગરમી હતી પરંતુ અચાનક વરસાદ પડ્યો છે અને ઠંડુ વાતાવરણ જોવા મળ્યું છે, ગરમીથી આંશિક રાહત મળશે, શું કહેશો?
સારું સારું.
સારું થઈ ગયું છે કે અહીંયા એરપોર્ટ ઉપર બારિશ પડ્યું છે, કેમ કે અહીંયા બહુ તાપ રહેતું હતું તો થોડી રાહત થઈ ગઈ છે. બારિશથી થોડી રાહત થઈ જશે.
શું કહેવા માંગશો આપ? છેલ્લા કેટલા સમયથી ગરમી પારો એટલો વધી ગયો હતો, ક્યાંક ને ક્યાંક અમદાવાદીઓ ગરમીમાં શેકાઈ રહ્યા હતા, આજે અચાનક પલટો આવ્યો છે અને વરસાદી વાતાવરણ પડ્યું છે, વરસાદ પણ પડ્યો છે અને વાતાવરણમાં ઠંડક પણ થઈ છે, શું કહેવા માંગશો?
આમાં તો ગરમીમાં શું બહુ તકલીફ થતી હતી, અહીંયા ઊભા રહેવા જેવું સીન હતું નહીં, ગરમીમાં પરેશાની થતી હતી, પણ હમણાં અચાનક વાતાવરણ સારું થતાં રાહત મળી છે અને ઠંડા પાણીની બહુ જરૂરત પડતી હતી એટલે તકલીફમાંથી થોડી રાહત મળી છે.
અંકુર, જે વાત કરીએ કે અમદાવાદની અંદર રાહત જોવા મળી રહી છે ગરમીની અંદર, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કમોસમી વરસાદ છે, કમોસમી વરસાદને કારણે ઘઉં જેવા જે રબી પાક જે કે ઘઉં છે જેવા પાકોને નુકસાન પણ થઈ શકે છે. અંકુર.
બિલકુલ, ધન્યવાદ દીપેશ, અમારી સાથે આપ જોડાયેલા રહેશો. ગૌતમ સોલંકી પણ, ગૌતમ શ્રીમાળી આપણી સાથે જોડાયેલા છે. ગૌતમ, પાલડીમાં શું કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે?
ચોક્કસ, હવે તો અચાનક જે વાતાવરણમાં 2 દિવસથી પલટો જોવા મળ્યો હતો ને ત્યારબાદ હાલ તો વરસાદી જે ઝાપટા છે તે જોવા મળ્યા હતા અને ભારે પવન સાથે જે વરસાદ છે તે જોવા મળ્યો હતો. વીજળીનો અનુભવ પણ ક્યાંક ને ક્યાંક જે જોવા મળ્યો હતો અને આ રીતે વરસાદ છે તે જોવા મળ્યો હતો. ત્યારે કહી શકાય કે જે વાતાવરણમાં એકાએક પલટો હતો, શહેરીજનો છે તે જે પારાવાર જે ગરમીનો અસહ્ય અનુભવ કરતા હતા તેમાં ક્યાંક ને ક્યાંક જે શેકાઈ રહ્યા હતા તેને લઈને જે વાતાવરણમાં ઠંડક છે તે પ્રસરી ચૂકી છે. પરંતુ આ કહી શકાય કે આ જે કમોસમી જે વરસાદ થયો છે, માવઠું થયું છે, તેને લઈને જે ખેડૂતો છે તે ચિંતિત થઈ રહ્યા છે, કારણ કે હાલ તો જે કહી શકાય કે ઘઉંનો પાક છે તે ખેતરોમાં ઉભો છે, સાથે સાથે આવનારી સિઝન એટલે કે જેમ જેમ જે ઉનાળો તપતો હોય છે ત્યારે કેરીની મોસમ છે તેની મજા લોકો માણવા માટે આતુર હોય છે, પરંતુ કેરીની સિઝન છે તે આ વરસાદ બગાડી શકે તે પ્રકારની જે સ્થિતિ છે તે પણ જોવા મળી રહી છે. ત્યારે કહી શકાય કે હાલ હું કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉભો છું પાલડીના, ત્યારે તેમને પણ પૂછીશું કે આ વરસાદને લઈ અને રાજકીય સમીકરણો કેવા બનતા હોય છે તે પણ પૂછવાનો પ્રયત્ન કરીશું. મનીષ દોશી આપણી સાથે જોડાઈ ચૂકે છે. વરસાદ એક અચાનક વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, શું લાગે છે આવનારી ચૂંટણી પણ આવી રહી છે એને લઈને કેવા પ્રકારના જે સમીકરણો છે તે જોઈ રહ્યા છો? શું લાગે છે કે વાતાવરણના પલટાની માફક ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં પણ પલટો જોવા મળી રહ્યો છે.
સમગ્ર દેશમાં સામાન્ય નાગરિકોને જે તકલીફ પડે, ખેડૂતોને જે તકલીફ પડે, એટલે દેશમાં પરિવર્તનનો માહોલ છે. વાતાવરણમાં આવેલો અચાનક પલટો નિશ્ચિતપણે આ અત્યારે જે વાતાવરણમાં વરસાદ પડ્યો છે એનાથી પાકને નુકસાન થશે, ખાસ કરીને કેરીના પાકને નુકસાન થશે અને અન્ય વાવેતરને પણ નુકસાન થશે. પણ જે રીતે અસહ્ય ગરમી હતી અને એમાં અચાનક પલટો આવ્યો છે, નિશ્ચિતપણે પ્રચાર માટેના દિવસોમાં જયારે તાપ બહુ હોય તો અમે બપોરના સમયે પ્રચાર નહોતા કરતા ધોમધખતા તાપમાં, તો હવે થોડોક તાપ પ્રચાર કરવા માટેનું વાતાવરણ ઠંડકવાળું બનશે, એટલો ફાયદો થશે. બાકી તો જ્યાં લગી સવાલ છે દેશની અંદર, સમગ્ર દેશમાં લોકો મોદી સરકારના પરિણામે, એમની નીતિઓના પરિણામે ખેડૂતો ત્રાસ અનુભવી રહ્યા છે, આર્થિક પાયમાલીમાં ધકેલ ગયા છે, યુવાનો બેરોજગારીની સમસ્યાઓ અનુભવી રહ્યા છે, મોંઘવારીના મારથી મહિલાઓ પરેશાન છે, સામાન્ય યુવાન શિક્ષણ રોજગારનો અધિકાર માગી રહ્યો છે, વિદ્યાર્થીઓ શિક્ષણનો અધિકાર માગી રહ્યા અને મોદી સરકારથી આપવામાં નિષ્ફળ ગઈ છે. એટલે લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા હતા અને વાતાવરણમાં પલટો આવ્યો છે અને મને એમ લાગે છે કે આ વાતાવરણનો પલટો જ એ આગામી સમયની અંદર ચૂંટણીના પરિણામો દેખાડી શકે છે.
તો કહી શકાય કે જે રીતે જે એકાએક જે હવામાનમાં જે પલટો આવ્યો છે અને પલટાને કારણે હવે જે રાજકીય જે પ્રચાર પ્રસાર જે છે તે તેજ બનતો હોય છે અને તેજને તેને લઈ.
બિલકુલ, એટલે ક્યાંક વાતાવરણમાં પલટો આવ્યો છે અને કોંગ્રેસ પણ આશા રાખી રહી છે કે હવે કોંગ્રેસમાં પણ ગુજરાતમાં કંઈક પલટો પરિણામમાં જોવા મળે. ખેર એ રાજનીતિની વાત અલગ છે, પરંતુ દેવાંગ આપણી સાથે જોડાયેલા છે, દીપક આપણી સાથે. દીપક, લાગી રહ્યું છે કે જે આજે વરસાદ છે તેમાંથી તો આંશિક રાહત મળી છે, કારણ કે હવામાન વિભાગે જે આગાહી કરી કે 48 કલાક સુધી વરસાદ વરસવાનો છે અથવા તો કમોસમી ઝાપટા પડી શકે છે, પરંતુ કમોસમી ઝાપટા બાદ જ્યારે ઉનાળાની શરૂઆત થશે ત્યારે બફારાનું પ્રમાણ પણ વધશે.
ચોક્કસથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જે વાતાવરણમાં એકાએક પલટો જોવા મળી રહ્યો છે ને 48 કલાક સુધી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી ઝાપટા તથા માવઠા પડશે તેની અસર સીધી 2 દિવસ બાદ કહી શકાય કે સીધી અસર જે છે તે ગરમી પર પડશે, કારણ કે બફારો વધતા જે ગરમીનો પારો જે છે તે 40 થી 45 ડિગ્રીને પાર થઈ જાય છે એવી શક્યતા રહેલી છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હાલ જોવા મળી રહ્યું છે ને જેના કારણે વાતાવરણમાં પલટો જોવા મળ્યો. કમોસમી વરસાદને કારણે આંશિક ગરમીમાં રાહત થશે, પરંતુ ત્યારબાદ જે બફારો જે છે તે વધારે થશે, એટલે કે કમોસમી ઝાપટાની અસર જે છે તે નહીવત જોવા મળશે ને તેની અસર સીધી કહી શકાય કે ગરમી પર જોવા મળશે ને પાક પર. એટલે કે હવે 2 દિવસ તો લોકો ઠંડકની મજા માણશે, પરંતુ ત્યારબાદ જે અસહ્ય ગરમી જે છે તે ફરી યથાવત રહેશે ને બફારાને કારણે ક્યાંક ને ક્યાંક લોકો જે છે તે ત્રાહિમામ પોકારશે. જી.
બિલકુલ, દીપક, દેવાંગ અને ગૌતમ આપ ત્રણે અમારી સાથે જોડાયા. અપડેટ મેળવીશું આપની પાસેથી, ધન્યવાદ. તો અમદાવાદના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો મેં આપને દેખાડ્યા. અમારા સંવાદદાતા વીટીવીની ટીમ જે અલગ અલગ વિસ્તારમાં હતી, દેવાંગ, ગૌતમ અને દીપક પાસેથી માહિતી મેળવી. એટલે ક્યાંક બફારાનું પ્રમાણ પણ વધશે, પરંતુ કેરીના પાકને નુકસાન જવાની ભીતિ છે. કેરીનું વાવેતર કરતા જે ખેડૂતો છે એમાં ચિંતા ચોક્કસથી છે, પરંતુ જે અમદાવાદ શહેરીજનોની વાત કરીએ તેમાં ખુશીની લહેર એટલા માટે છે કારણ કે છેલ્લા 2-3 દિવસથી 41-42 ઉપર તાપમાન હતું અને હવે કમોસમી ઝાપટું પડ્યું છે, વરસાદ પડ્યો છે અને એના કારણે ઠંડક પ્રસરી છે. પરંતુ 2 દિવસ બાદ જ્યારે કમોસમી વરસાદ અથવા તો આ સર્ક્યુલેશન જશે ત્યારે બફારાનું પ્રમાણ વધશે. તો રાજકોટ જિલ્લામાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો. પડધરીના ખાખડાબેલા ગામમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ગામમાં કરા પડતા લોકોને ગરમીથી રાહત મળી. ગામમાં ઘણા મકાનોની દિવાલ પણ ધરાશયી થઈ. કમોસમી વરસાદના કારણે પાકને નુકસાન થવાની પણ શક્યતા છે.